ઝડપી અને સરળ ન્યાય માટે રાજકોટમાં નવી કોર્ટ ખાતે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ ન્યૂ દિલ્હીના આદેશ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય રાજકોટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતનો પ્રારંભ ચેરમેન જે આર શાહ દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ તકે જુદા જુદા જજ, કંપની ઓફિસર, પીજીવીસીએલના અધિકારીઓ, બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા લોક અદાલતમાં સમગ્ર જિલ્લામાંથી સાડત્રીસ હજારથી વધુ કેસનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી મોટી સંખ્યામાં લોકોને ઝડપથી ન્યાય મળી શકે. આ પહેલથી નાના મોટા વિવાદોનું નિરાકરણ લાવવામાં મદદ મળશે અને કોર્ટનો ભાર પણ ઓછો થશે.
H V Jotaniya, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, રાજકોટ. આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ ન્યૂ દિલ્હીના આદેશ મુજબ સમગ્ર રાષ્ટ્ર લેવલે કરવામાં આવેલ છે. એના ભાગરૂપે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ દ્વારા પણ આજરોજ રાજકોટ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજરોજ સવારના દસ ત્રીસ કલાકે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જે આર સાહેબ જે આર શાહ સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને લોક અદાલતનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ પ્રસંગે રાજકોટ હેડક્વાર્ટરના તમામ ન્યાયાધીશ સાહેબો, જુદી જુદી વીમા કંપનીના ઓફિસરો, પીજીવીસીએલના અધિકારીઓ, જુદી જુદી વીમા કંપનીના પેનલ લોયરો, બાર એસોસિએશનના પ્રમુખ તથા તમામ હોદ્દેદારો હાજર રહેલા. લોક અદાલતમાં પક્ષકારોને ત્વરિત અને તાત્કાલિક નિર્ણય થાય છે. એમાં પક્ષકારોને પોતાનો કેસ મૂકવા માટે કોઈ પણ રૂપિયાનો ખર્ચ થતો નથી. લોક અદાલત એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. આ લોક અદાલતથી પક્ષકારોને બંનેના ઘરે દીવા પ્રગટે છે અને કોઈ પણને કોઈ પણ આવા લોક અદાલતના નિર્ણય ઉપર અપીલ થઈ શકતી નથી. તેથી સુખદ સમાધાનથી કેસનો નિવેડો આવે છે. આજ રોજની તેર નવ બે હજાર પચીસના રોજની લોક અદાલતમાં રાજકોટ જિલ્લાની સમગ્ર તમામ કોર્ટોમાં કુલ સાડત્રીસ હજાર કેસો મૂકવામાં આવેલ છે. તેમાંથી સાઠ ટકા ઉપરના કેસોમાં સમાધાન શક્ય બનશે એવો અમારો પ્રયાસ છે.